किसी भी शिक्षक का आकलन इस बेस पे होना नहीं चाहिए कि उसके पढ़ाए हुए में से प्रश्न कितना है, बल्कि शिक्षक का आकलन इस बेस पे होना चाहिए कि उन्होंने कितना बेहतरीन तरीके से चीज़ों को सरल किया और किस तरह से उन्होंने समझाया। तो इससे ज़्यादा आकलन होता है, क्योंकि प्रश्न आना नहीं आना ये अलग बिंदु होता है, लेकिन समझाना ज़्यादा महत्वपूर्ण बिंदु होता है।
આજે આપણે બે માત્રાવાળા શબ્દો તમારે શોધી બતાવવાના છે. આપણે આ શબ્દો શીખવાડેલા છે દરેક બાળકોને. તો પ્રથમ ક્રિશભાઈ આવશે. ક્રિશભાઈ મને અય્યર શબ્દ શોધી બતાવશે. અય્યર. સરસ. હવે વીણાબેન આવશે. સૈનિક શબ્દ શોધી બતાવશે. સૈનિક, સૈનિક. ખૂબ સરસ. હવે ધ્રુવીબેન જશે. મને વૈભવ શબ્દ શોધી બતાવશે. વૈભવ, વૈભવ. ખૂબ સરસ. હવે નિશાબેન જશે. પપૈયા શબ્દ શોધી બતાવે. પપૈયા, પપૈયા. ખૂબ સરસ. વિપુલભાઈ જશે. મને વૈવાહિક, વૈવાહિક શબ્દ શોધી બતાવો. વૈવાહિક. ખૂબ સરસ વિપુલભાઈ. રવીનાબેન જશે. દૈવ ગતિ, દૈવ ગતિ શબ્દ શોધી બતાવો. દૈવ ગતિ. ખૂબ સરસ રવીનાબેન. હવે કૌશિકભાઈ આવશે. મને શૈલેષ શબ્દ શોધી બતાવશે. શૈલેષ. ખૂબ સરસ કૌશિકભાઈ. હવે જયવીરસિંહ આવશે. વૈતાલ શબ્દ શોધી બતાવો. વૈતાલ, વૈતાલ. ખૂબ સરસ જયવીરસિંહ. બેન મને કૈલાસ શબ્દ શોધી બતાવો. કૈલાસ. ખૂબ સરસ સિમરન. મહેશભાઈ આવશે. મને વૈશાલી શબ્દ શોધી બતાવો. વૈશાલી. ખૂબ સરસ, ગુડ હો મહેશભાઈ. હવે આવશે સાક્ષી આવશે. નૈતિક શબ્દ શોધી બતાવો. નૈતિક. અને હવે આવશે પ્રિયાંશી બેન આવશે. પ્રિયાંશી બેન પૈસાદાર શબ્દ શોધી બતાવો. ખૂબ સરસ. ભાઈ, હું જે શબ્દ બોલું એ શબ્દ તમારે હાથથી પૂછી નાખવાનો છે. ચૈત્ર, ચૈત્ર.
બસ, સરસ. આરવ જશે દૈવ. દૈવ શબ્દ હાથથી પૂછી નાખો. દૈવ. બસ, સરસ. સિમરનબેન જશે, સિમરનબેન જૈન શબ્દ તમારે પૂછવાનો, બતાવવાનો છે અને પૂછી નાખવાનો છે. જૈન. સરસ. ધ્રુવીબેન જશે સપૈયા શબ્દ શોધી ભૂસી નાખો. સપૈયા, સપૈયા, સપૈયા. સરસ. ભૈરવસિંહ, એટલે એ ભવ્ય રાશિ જશે, કનૈયા શબ્દ શોધી ભૂસી નાખશે. સરસ. હવે ભૂમિકા જશે, ભૂમિકા વૈદ શબ્દ શોધશે અને એને પૂછી નાખશે. હવે જશે રવિના, શૈશવ શબ્દ શોધી ભૂસી નાખો. શૈશવ. એ ક્રિશ જશે, ક્રિશ.